તો અટાણે જો આપણે સનવા વાળીએ છીએ. અહીં તો અટાણે જો હાજે આપણી ભેહું આવી ગઈ છે. વેલી ધોળિયો ઊભો છે. નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય સુનભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? એવું બધા મોજમાં છો ને હું પણ એકદમ મોજમાં છું. અને અત્યારે જો આજે છીએ આપણે ઘરે અને ભેહોમાં નથી ગયા, જો કે ભેહું અકવીને આવ્યા છીએ અને વાગી ગયા છે 9:30 જેવું થયું છે. અને અત્યારે આપણે એક વાડી જોવા માટે જઈ રહ્યા છીએ. જો કે હવે ગીરમાં ભેહોને મળ્યું છે સરવાનું પૂરું થવા, તો આપણે કંઈક વાડી ગોતીએ, જો મળી જાય તો ભેહું લઈને નીકળી જવાનું છે માલ લઈને ગામડામાં, એટલા માટે આપણે જઈ રહ્યા છીએ. તો વિડીયો કન્ટિન્યુ રાખજો, આગળ આગળ મળશું. અને હવે આપણે નીકળીએ છીએ. જય માતાજી, જય સોન. આપણી માણકી ઘોડી જો તૈયાર કરી લીધી છે અને હવે જવા દઈએ. અટાણે જો આપણે સનવા વાળીએ છીએ. અહીંથી આપણે જવાનું છે આલીદર. તો અહીંયા જુઓ આપણે આવ્યા છીએ. હવે અહીંથી પછી જવાનું છે આલીદર. જો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ આલીદર બાજુ અને આમ ગામ તમને દેખાતું હશે. તો અત્યારે જો આપણે જે માલ લાવવાના છે તે આપણે વાડી જોવા માટે અહીંયા આવ્યા છીએ. અને તમે જોઈ શકો આ વંડો છે, વંડોમાં ભેહું પૂરવાની હોય છે અને પણે છે મકાન રહેવાય એવું. તો આ જુઓ તમને દેખાય તે વંડો છે. અને હવે નીણ પ્રમાણે જો સેટિંગ આપણે આ વાડી આવવાનું છે. તમે જોઈ શકો છો વંડામાં ભેહું પૂરવાની. અહીંયા જુઓ તેલનો ઘાણો છે, માંડવીને તેલ નીકળે અહીંયા. અને જો આ બાજુ ખોળ નીકળતો જાય છે. ધોળિયો ભૂરિયો ને ધોળિયો. જો હાજે આપણી ભેહું આવી ગઈ છે. વેલી ધોળિયો ઊભો છે.
હરિયાળી આ બધા દોરો હટું ઉતાવળા થાય. તો જય માતા મિત્રો, અત્યારે જો માલ આપણા આવી ગયા છે અને ખાય છે. વહેલા આવી એવા છે સુભાતા વરા એટલે હજી બધા દોવાના બાકી છે. 5:30 વાગે ભેહું વી આવી ને 7 વાગ્યા આવે.